ડભોઈની ધ્રુવિલ હોસ્પિટલમાં લાંબા લગ્ન જીવન બાદ સંતાન પ્રાપ્ત કરતું દંપતીમાં બાવીસ વર્ષે એક માતૃસુખ પ્રાપ્ત થતા પરિવારે ખુશી વ્યક્ત કરી. બાવીસ વર્ષના લાંબા લગ્ન જીવન બાદ પુત્રનો જન્મ થતા પરિવારમાં ખુશીની લહેર વ્યાપી. ડભોઈની ધ્રુવિલ હોસ્પિટલમાં લાંબા લગ્ન જીવન બાદ સંતાન પ્રાપ્ત કરતું દંપતીમાં બાવીસ વર્ષે એક માતૃસુખ પ્રાપ્ત થતા પરિવારે ખુશી વ્યક્ત કરી. બાવીસ વર્ષના લાંબા લગ્ન જીવન બાદ પુત્રનો જન્મ થતા પરિવારમાં ખુશીની લહેર વ્યાપી. ડોક્ટર ધર્મેશ પટેલના હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા પરિવારમાં પુત્રવધુએ બાવીસ વર્ષે દીકરાને જન્મ આપ્યો. ડભોઇ તાલુકાના ધરમપુરી ગામના લતાબેન કનુભાઈ બારિયાનાઓ ડભોઇ ખાતે ધ્રુવિલ હોસ્પિટલમાં બાળક ન થતું હોવાને લઈ સારવાર માટે આવ્યા હતા. નિષ્ણાત તબીબ ધર્મેશ પટેલ દ્વારા તેમની સારવાર કરી બાવીસ વર્ષ બાદ બાળકની સફળ ડિલિવરી કરાવી હતી. દીકરાનો જન્મ થતાં પરિવારે ખુશી વ્યક્ત કરી હતી, સાથે તબીબ અને હોસ્પિટલ સ્ટાફનો આભાર વ્યક્ત કર્યો હતો. લગ્ન જીવનમાં સંતાન પ્રાપ્તિ એ દંપતી માટે સફળ લગ્ન જીવન મનાય છે અને આપણા સમાજમાં સંતાન વિનાના દંપતીની માનસિક સ્થિતિ દયનીય બને છે. એમાંય માતા બનવું દરેક સ્ત્રીની ઈચ્છા હોય છે. સંતાન ન હોવાને કારણે કેટલીક વખત લગ્ન જીવનમાં દરાર પણ આવે છે, જેમાં કેટલીક વખત કોઈ શારીરિક ખામીને કારણે માતા બનવામાં અનેક મુશ્કેલીઓ આવતી હોય છે. ત્યારે કનુભાઈ બારિયા પરિવાર દ્વારા ધ્રુવિલ હોસ્પિટલના ડોક્ટર ધર્મેશ પટેલ અને તેમના સ્ટાફનો ખૂબ ખૂબ આભાર માનવામાં આવ્યો હતો.